સુરત ડાયમંડ બુર્સની ઓફિસો ખોલવાને લઈ વિવાદ સામે આવ્યો છે. ઓફિસ શરૂ કરવા માટે કમિટી આકરા પાણીએ હોય તેવું લાગી રહ્યું છે. કંપની હવે લેટર પેડ પર ઓફિસ શરૂ કરવાની તારીખ લેશે. સુરત ડાયમંડ બુર્સમાં ઓફિસો ખોલવા માટે વિવાદ સામે આવી રહ્યો છે. એસડીબીને વહેલી તકે ધમધમતું કરવાની નવી કમિટી મૂંઝવણમાં છે, કારણ કે એસડીબીમાં ઓફિસો શરૂ કરવા માટે કમિટીને આકરા પાણીએ લડવું પડી રહ્યું છે. મિની બજાર, મહિધરપુરા અને મુંબઈના વેપારીઓ સાથે મીટિંગ કરાઈ હતી. કંપનીના લેટર પેડ પર ઓફિસો શરૂ કરવા તારીખ લેવાશે. એસડીબીની ઓફિસો બનીને રેડી છે, જો કે ઓફિસો ખોલાઈ નહીં રહી હોય, જેને લઈ કમિટી મૂંઝવણમાં મુકાઈ છે.
અત્યારે નવી કમિટીમાં ચેરમેન પદે, ડાયમંડ બુર્સના ચેરમેન પદે ગોવિંદભાઈ ધોળકિયાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે. સાથે વાઇસ પ્રેસ વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે. બંને જૈન અને સૌરાષ્ટ્રવાસીના હાથમાં મોટાભાગનો ધંધો છે, એટલે આ વખતે બેલેન્સ કરવામાં આવ્યું છે. જૈન લોકોમાંથી અરવિંદભાઈ ધાનેરા ડાયમંડ, એમની પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને અશેષભાઈ દોશીની વાઇસ પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે. સાથે સાથે અમારા નાગજીભાઈ સાકરિયા, એમની પણ વાઇસ પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે. અને અમારી આખી ટીમ, નવી ટીમ, ગઈકાલે બે દિવસ પહેલાં મિટિંગ મળી હતી. તેમાં ડાયમંડ બુર્સ કેવી રીતે અહીંયા સુરતમાં જલ્દી ધમધમતું થાય એવા પ્રયાસો કરવાનું નક્કી કર્યું છે. એમાં સુરતની અંદર મહિધરપરા હોય, મિની બજાર હોય, તેમાંથી અમારા ત્રણસો આસપાસના વેપારી મિત્રો છે. એમાં રો મટીરિયલ રફવાળા છે, સીવીડીવાળા છે અને પોલિશિંગવાળા છે. બધાને ઓફિસો જૂન મહિનામાં કઈ એક તારીખ નક્કી કરી અને એક સાથે ચાલુ કરે એવા પ્રયાસો કરવામાં શરૂ કરી દીધા છે. અને મુંબઈથી બસો અઢીસો વેપારી, ચોકી, ફેન્સી, જાડા, પતલા, આજે મેન મેન વેપારીઓ કહેવાય છે, એમનો પણ કોન્ટેક્ટ બે મહિનાથી ચાલુ જ છે. એ પણ ખૂબ પોઝિટિવ છે. એટલે પાંચસોથી છસો ઓફિસો એક સાથે ચાલુ થાય તેવા પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે.
લાલજીભાઈ, ખાસ કરીને ઓફિસ તો બની ગઈ છે, તેમ છતાં લોકો એસડીબીમાં આવી નથી રહ્યા, શું કારણ?
ઓફિસ બની ગયામાં ફર્નિચર ચાલુ કરવામાં થોડા લેટ થયા છે. અત્યારે ચારસો ફર્નિચરો લગભગ પૂરા થવાના આરા પર છે અને નવસોથી એક હજાર એપ્લિકેશન આવી છે. બાકીના ફર્નિચરો ઓછા વધતા અંશે ચાલુ છે. એટલે અમે અત્યારે વીસ પચીસ લોકો એપ્રિલ મહિનામાં પણ ચાલુ કરવાના હતા, પણ અમે ના પાડી છે કે એક સાથે પાંચસોથી છસો ઓફિસો ચાલુ થાય એવું જ આપણે કરવાનું છે. કારણ કે વીસ પચીસ જો વેપારીઓ ચાલુ ઓફિસ કરે તો એને લેવા વેપારીઓ લેવા મૂકવામાં તકલીફ પડે, એટલે એક સાથે ઓફિસ ચાલુ કરવાનો પ્લાન કર્યો છે મેં.
સર, વેપારીઓ પાસે લેટર પેડ ઉપર લખાવવામાં આવી રહ્યું છે કે ઓફિસ ચાલુ કરે.
હા, એટલે ઘણીવાર શું થાય કે અમે એમ કે ભાઈ, તમારે ઓફિસ ક્યારે ચાલુ કરો? હા, આપણે કરી દેવાના છે, એમ નહીં. આ વખતે બધાનું કન્ફર્મેશન લેટર પેડ ઉપર લેવામાં આવશે. એટલે શું છે કે જે થાય એ નક્કોર કામ થાય.
તમામ વેપારીઓ અમારા ઉત્સાહિત છે, કારણ કે જેને જેને ઓફિસો લખાવી છે, જેમ કે આપણે એક મકાન બાંધતા હોય, બંગલો બાંધતા હોય તો જલ્દી બંગલામાં રહેવા જવાની ઈચ્છા હોય, એમ વેપારીઓને ખૂબ જ ઈચ્છા છે, પણ એક સાથે જો ચાલુ થાય તો વેપાર ધમધમતો થાય એવું અમારું તમામ લોકોનું માનવું છે.
સર, લોકો ઉત્સાહી છે, વેપારી ઉત્સાહી છે, તો શા માટે ઓફિસ નથી ખોલતા?
નહીં, ઓફિસ શરૂ કરી દીધી છે. અત્યારે ચારસો ફર્નિચરો પૂરા થવાના આરા પર છે અને નાના નાના વેપારી છે, સત્યાવીસો ઓફિસ અમારી ત્રણસો ફૂટની છે. હવે ત્રણસો ફૂટવાળા ઓફિસમાં તો એમ કે અમારે ટેબલ ખુરશી મૂકીને બેસતા વાર નથી લાગવાની, એટલે અમારે ફર્નિચર કરવાની કોઈ જરૂર નથી. મોટાથી નાના વેપારીઓ પાંચસો છસો ઓફિસ ચાલુ થાય એટલે બે મહિનામાં અમે ચાલુ કરી દેવાના છીએ, એવું લોકોનું કહેવાનું થાય છે.
સાહેબ, કમિટી ફેરફાર કરવાનો નિર્ણય કેમ?
કમિટીમાં ફેરફાર કરવાનો કોઈ લાંબો ફેરફાર નથી. ચેરમેન પદે ગોવિંદભાઈ ધોળકિયા નિમણૂક કરવામાં આવ્યા છે અને વલ્લભભાઈની થોડી અનુકૂળતા સાનુકૂળતા ઓછી હતી એટલે નવું મેનેજમેન્ટને કામ સોંપ્યું છે. એમાં કોઈ બીજો કોઈ પણ જાતનો મનભેદ છે નહીં.
સાહેબ, એવી ચર્ચા ચાલી રહી છે કે કમિટીના સભ્યોમાં જ અનબનાવ છે, અંદરો અંદર ખેંચતાણ છે, તેના કારણે બદલવી પડી અને તેના કારણે લંબાઈ રહ્યું છે.
બિલકુલ બિલકુલ એ બિલકુલ એક ટકો પણ ખેંચતાણ નથી. અમે અત્યારે જે ત્રીસ પાંત્રીસ જણાની કમિટી હતી એમાં નવા ઉમેરી અમે અત્યારે પચાસની કમિટી બનાવી છે, એટલે ખેંચતાણનો એક પણ ટકાનો મનભેદ છે ની વાત ખોટી છે.
સાહેબ, કહેતા નથી પણ જે વલ્લભભાઈ લાખાણી છે તે પહેલાં શરૂઆતમાં એમણે શરૂઆત કરી હતી આવવાની, હવે પાછા ચાલે કે પાછા આવશે વલ્લભભાઈ લાખાણી?
સો ટકા છે. અમારી મિટિંગમાં તમે બે દિવસ પહેલાં જોયું, એને અભિનંદન આપ્યા છે, એને ખભે ખભો મિલાવીને કામ કરવાની એને ગેરંટી આપી છે. સો ટકા આવશે, કારણ કે એક વ્યક્તિ અહીંયા ગમે એવી મોટી ઓફિસ ચાલુ કરે તો એને સ્વાભાવિક છે કે માલ કોને વેચવા જાય? આખો ટ્રેડરો, બાયરો, સેલરો બધા જ ભેગા થાય તો ધંધો ચાલી શકે. એટલે હવે અમે નિર્ણય કર્યો એક સાથે ચાલુ કરવું.
સાહેબ, modi સાહેબે ઉદ્ઘાટન કર્યું છે તેમ છતાં લોકો ઓફિસે આવવા માટે રાજી નથી એવી પણ વાતો ચાલી રહી છે.
બિલકુલ વાત ખોટી છે. ઓફિસ કોઈ પણ વ્યક્તિ પોતાનું ઘર કે બંગલો બનાવે એટલે રહેવા જવાની ઈચ્છા કોને ન હોય? આટલા બધા પૈસા ખર્ચ્યા હોય. હું તમને કહી દઉં કે જ્યારે ડાયમંડ બુર્સનું બે હજાર ચૌદમાં વિચાર મૂકવામાં આવ્યો ત્યારે એમે કીધું હતું કોને કોને ઓફિસ લેવી છે, તો ખરેખર બેતાલીસો સભ્યોએ પહેલાં લખાયું મારે ઓફિસ લેવી છે. પછી એને છસો રૂપિયા ડિપોઝિટ માગવામાં આવી તો છસો રૂપિયા ડિપોઝિટ આપી છે. જો એની ઈચ્છા ન હોય તો ડિપોઝિટ શા માટે ભરે?
તો પછી લેટર પેડ પર અત્યારે લખાવવાની જરૂર શું?
લખાવાનો તારીખ ટાઈમ ફિક્સ થાય એટલા માટે, તારીખ તારીખ ફિક્સ થાય તો એક સાથે આવી શકે.
વેપારીઓ નારાજ છે લખાવા બાબતે.
હે,
વેપારીઓ કેટલાક નારાજ છે કે જબરદસ્તી કરવામાં આવે.
લેટર પેડ પર આ
બિલકુલ બિલકુલ એક પણ ટકો કોઈ છે જ નહીં. જેને આવવું છે, જેને આવવા, વાત એટલી જ છે કે જૂન મહિનામાં એક સાથે છસો ઓફિસ કરવી છે, એમાં આપણે બેતાલીસો સભ્યો છે, એટલે જેટલાની ઓફિસ ફર્નિચર તૈયાર હશે એટલા અમને હા પાડવાના. એમાં કોઈની નાનો કોઈ પ્રશ્ન જ નથી. પૈસા ખર્ચા પૈસા ના શા માટે પાડે?
લાલજીભાઈ, નેવું ટકા બિલ્ડિંગ તૈયાર છે, દેશના વડાપ્રધાન ઉદઘાટન કરી ગયા, ઉદઘાટનના ત્રણ મહિના થયા તે છતાં પણ હજુ પણ માત્ર વાર્તાઓ જ થતી છે. એટલે કે આ ડાયમંડ બુર્સ સફેદ હાથી સમાન સાબિત થાય એવું લાગે છે?
ના ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં. અત્યારે અમારે અમને જે ફોન આવે છે એ પ્રમાણે તમામ લોકો ઉત્સાહિત છે. વાત એટલી છે, એક સાથે પાંચસો છસો ઓફિસ ચાલુ થાય તો જ વાતાવરણ બને. પચીસ જણા આવે તો દીવા જેવા છે, પચીસ જણાનો માલ લે કોણ, એને વેચે કોણ, એમ ધંધો ચાલુ ન થાય. ઉતાવળ કરવી નથી. એક સાથે પાંચસો છસો માણસોનો એક સાથે જ ઓફિસ ચાલુ કરવી છે.
હીરા હીરા બુર્સને લઈને એરપોર્ટ કનેક્ટિવિટીની વાત હતી, dubai શરૂ થયેલી ફ્લાઇટ બંધ થઈ ગઈ છે.
બિલકુલ, કોણ કે બંધ કરે? dubai ની વાત ચાલુ છે, ખાલી ટાઈમમાં એક દિવસનો ફેરફાર થઈ શકે, ક્યારેક બે દિવસ લંબાવે, ક્યારેક ઓછી કરે. બાકી દુબઈની ફ્લાઇટ ચાલુ થઈ ગઈ છે, શારજાની ફ્લાઇટ પણ ચાલુ જ છે.
શારજાની ફ્લાઇટ ચાલુ છે, dubai ની ફ્લાઇટ બંધ કરવાનો નિર્ણય એરલાઇન્સ કંપનીએ લઈ લીધો.
લીધો ભાઈ, અત્યારે ચાલુ છે ને, અત્યારે તો ચાલુ જ છે ને.
લાલજીભાઈ,
એમાં એને ક્રાઉડ પણ મળે છે, એટલે બંધ કરવાનો કોઈ સવાલ જ નથી.
લાલજીભાઈ, અત્યારે બેતાલીસો જેટલી ઓફિસ છે, કેટલી કાર્યરત છે અત્યારે અત્યારે હાલ?
અત્યારે હાલ પૂરતી જે અત્યારે દિવાળી પછી દોઢસો લોકોએ ઓપનિંગ કર્યા હતા, ખાલી દિવાળી પછી ઓપનિંગ કર્યા હતા. એમાંથી અત્યારે જે સેલરો જે સેલરો ઓછા છે એના હિસાબે અત્યારે વીસ પચીસ જેવા કારબારો નાનો મોટો ચાલુ છે. પણ હવે એક સાથે જ ચાલુ કર્યું. અત્યારે કોઈ એમ કે મારે ઓફિસ ચાલુ કરી, ના જ પાડીએ છીએ કે એક સાથે જ ચાલુ કરો.
Okay sir.
Thank you, thank.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.